તો તાજેતરમાં નડિયાદમાં પડેલા ભારે વરસાદને પગલે શહેરના મુખ્ય માર્ગ એવા સંતરામ રોડ પર વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેને ઓસરતા ત્રણ દિવસનો સમય લાગ્યો હતો. જોકે હવે ઉઘાડ નીકળતા પાલિકાને ચોમાસામાં જ કાર્યવાહી કરવાનું ધ્યાનમાં આવ્યું છે અને એકાએક કાંસ પરની દુકાનોમાં ગેપ ખોલાવી સાફ સફાઈનું સૂઝ્યું છે. ત્યારે પાલિકા હસ્તકની કાંસ પરની દુકાનોને નોટિસ પાઠવી ગેપ ખોલવાનો હોય છે, ત્યારે દુકાનો ખાલી કરવા પાલિકાએ દુકાનદારોને જણાવ્યું છે. ત્યારે આ પ્રક્રિયાથી આજથી આરંભાઈ ચૂકી છે અને નગરપાલિકાએ અચાનક સરદારની પ્રતિમા પાસે આવેલા પાલિકા હસ્તકના સરદાર ભુવન કોમ્પ્લેક્સમાં પહોંચી ગેપ ખોલવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે જાતે જ પાલિકાના ચીફ ઓફિસર ઊભા રહીને આ કામગીરી કરતા દુકાનદારોમાં પણ હવે રોષ જોવા મળે છે. ત્યારે દુકાનદારોએ વગર નોટિસે કામગીરી આરંભવાનો પાલિકા પર આક્ષેપ કર્યો છે.
નગરપાલિકા દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે કાંસ જાય છે ને કાંસની સફાઈ કરવાની છે, એના માટે આગળ ઓલરેડી જે કાંસનો જે હોલ છે ને એ બ્લોક છે. કાલે અમે ચીફ ઓફિસરને મૌખિક જણાવ્યું હતું કે કાંસનો જે મેઇન હોલ છે એ તમે ક્લિયર કરો, ઓટોમેટિક એ થઈ જાય. બીજું, સાહેબે ગઈકાલે મૌખિક કહ્યું હતું ને આજે એના સંદર્ભમાં નોટિસ આજે પાઠવી છે, એટલે અમે તારીખ આજની મારીને રિસીવ કરી છે કે ભાઈ ખાલી ટેપ કરી અને અમે કાંસ સાફ કરીશું. તો અમે એવી રિક્વેસ્ટ છે કે ભાઈ ચીફ ઓફિસર શ્રી, નગરપાલિકાના પ્રમુખ શ્રી રાઇટિંગમાં એફિડેવિટ કરીને આપે કે ભાઈ ખાલી ટેપિંગ જ કરીએ છીએ અને ટેપિંગ જ કરવાના રહે, જો બીજું કશું નુકસાન થાય કે માલ મિલકત પડે તો તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાના હસ્તક રહેશે. અમને દુકાનદારોને નવી દુકાન બનાવીને આવવી પડશે, એની જવાબદારી એમના સિરે રહેશે. બાકી ટેપિંગ કરવાનું અને કાંસ સાફ કરીએ તો અમને
અહીંયા આજે બધી દુકાનો આવેલી છે આ સરદાર પટેલ સ્ટેચ્યુ પાસે, એ દુકાનોમાં નીચેથી કાચ પાસ થાય છે. હવે જે તે સમયે દુકાનોની અંદર ગેપ રાખેલો હતો, જેથી અંદરનો કાચ સાફ કરી શકાય. હાલમાં બધા એ સ્લેબ ભરી અને ગેપ બંધ કરી દીધો છે, એટલે એ ગેપ ખોલાવી અને પાછું નીચેથી સફાઈ કરવી જરૂરી છે. એ માટે આ લોકોને આજે નોટિસ આપેલ છે.
હા, તમે કેટલા કેટલા વખતે નોટિસ આપેલી છે? આજે શું કાર્યવાહી?
અમે અઠવાડિયા પહેલા બધાને સૂચના આપેલી હતી. એક દુકાનમાંથી અમે સફાઈ પણ કરાવેલી, પણ પછી વરસાદ વધારે થતા આગળ કાર્યવાહી ત્યારે નથી થઈ શકી. એટલે આજે અમે નોટિસ આપી અને બધી દુકાનોને ગેપ ખોલવાની સૂચના આપી છે.